નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ઓગણત્રીસ ફેબ્રુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
આજે કચ્છમાં દુધઈ વિસ્તારમાં સવારે દસ અને છવ્વીસ મિનિટે ભૂકંપનો આંચકો આવ્યો.
કચ્છમાં દુધઈમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. આજે સવારે દસ અને છવ્વીસ મિનિટે બે પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. kutch જિલ્લામાં ફરી ધરા ધ્રુજી ઉઠી હતી. મળતી માહિતી મુજબ kutch જિલ્લાના anjar તાલુકાના દુધઈ નજીક જોરદાર ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. આજે સવારના દસ વાગીને છવ્વીસ મિનિટે ભૂકંપનો આંચકો આવ્યો હતો. રિક્ટર સ્કેલ પર આંચકાની તીવ્રતા બે પોઈન્ટ નવની માપવામાં આવી હતી. દુધઈમાં આવેલા ભૂકંપનું કેન્દ્રબિંદુ દુધઈથી નવ કિલોમીટર દૂર હોવાનું સામે આવ્યું છે. જોકે ભૂકંપને કારણે કોઈ જાનમાલની નુકસાની થયાના સમાચાર નથી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, Ring Road, Bhanji Street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.